શક્તિ વાવાઝોડાના પગલે હવામાન વિભાગે આપેલા વેધર મેપ પ્રમાણે આજે 5મી ઓક્ટોબરે ગુજરાતમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે ક્યાંય પણ ભારે વરસાદની આગાહી નથી. હાલની પરિસ્થિતિ પ્રમાણે વાત કરીએ તો શક્તિ વાવાઝોડું અરબ સાગરમાં સક્રિય છે, જેની અસર ગુજરાતના દરિયાકાંઠા પર જોવા મળી રહી છે. રાજ્યના દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે, તો હવામાન વિભાગે માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. હાલ શક્તિ વાવાઝોડું દ્વારકાથી 820 કિમી દૂર અને ઓમાનથી 220 કિમી દૂર છે. જો કે શક્તિ વાવાઝોડું આવતીકાલે એટલે કે છઠ્ઠી તારીખના રોજ ગુજરાત તરફ વળાંક લેશે. 6 ઓક્ટોબરની સવાર સુધી તે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને ધીમે ધીમે નબળું પડશે. ત્યારબાદ તે વળાંક લેશે અને પશ્ચિમ, મધ્ય અને નજીકના ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર લગભગ પૂર્વ તરફ આગળ વધશે અને વધુ નબળું પડવાનું ચાલુ રાખશે. આ સાથે જ હવામાન વિભાગની આજની આગાહી પ્રમાણે ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. જોકે આ 7 દિવસ ભારે વરસાદની આગાહી આપવામાં આવી નથી. ગુજરાતમાં આ દિવસોમાં ગાજવીજ સાથે હળવાથી સામાન્ય વરસાદની આગાહી આપવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.